ને અહીંયા જો સાહે થઈ ગયો. અત્યારે ટાઈટ ના ઠરી ગયા. આ જો આ મારા તો મારા ગાંડા વિડીયોમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને બધે જો પોતપોતાની જગ્યાએ બેસી ગયા છે. આવી ગયું છે ટ્રેક્ટર, ટ્રેક્ટર આવી ગયું છે. તો આપણે આપણે જો હરખા પથારી દીધા છે. અહીં આપણે બેહવાનું છે, તો આપણે ત્રણ તાપડા નાખી દીધા, રોદા નો લાગે એમ. તો આપણે ફટુડું ચાલુ થઈ ગયું છે, બેસી ગયા છે ટ્રેક્ટરમાં, બધે આવી ગયા છે. તમે જો આ મારા ભાભી છે ને એ અમને માવો નથી દેતા, બોલો એકલા એકલા જ ખાય પાછા એમ. આ લે બાર રૂપિયા લે, બાર રૂપિયા તો કેવડી મોટી વાત કહેવાતી છે ને. હું અમારા કુકી બેન જોવા હા આ લે કાંઈ વાંધો નહીં. કેમ કરે કેમ કાંઈ વાંધો નહીં. તો થોડીક જ વારમાં આપણે વાડીએ પૂગી જાવ. તો આ બેન છે ને અત્યારે ટાઈટ ના ઠરી ગયા એવું લાગે છે. આજે પાછું કુલર ચાલુ કરીને છે ને બેન હુતા હતા. આ જો માવો બને છે માવો અત્યારમાં, કાંઈ વાંધો નહીં. આપણે એક અડધો માવો છે એટલે થોડોક આપ્યો છે, એટલે એટલો ખાઈ લઈને કે અત્યારમાં અમને નવ વાગ્યા લગન છે ને માવો ખાવાનું નો મજા. તો આપણે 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 વાડીએ પૂગી ગયા છીએ ને બધા જો ટ્રેક્ટર માંથી ઉતરવા મળ્યા છે ને અહીંયા જો સાહે ઠેલ્યો હોત ગોતી લઈ ગયું છે. ચાલો ફટાફટ આપણે વીણવા મળીને. આજ છે ને ઝાકળ છે ને એટલે દી નથી ઉગ્યો, સાડા સાતે ઉગ્યા, આજ સાત વાગે આવ્યા, આજ થોડુંક વહેલું છે. તો હાલો રામ રામ ને સીતારામ બધાને આપણે ટોપી પહેરી લીધી છે. નાઈ જુઓ હવે મુહૂર્ત કરી નાખી મસ્ત મજા કપાનું. હાલો આમ જુઓ ઓલા દીપકભાઈ ને એ તો છે ને ફૂલા ફૂલ વીણવા હોત મળ્યા છે. હાલો આપણે વીણવા મળીને કે આપણે વાહે રહી જાવ. તો આપણે ઠેલી ભરીને વી આવ્યા છીએ ને ફરી વાર જો નવી ઓળ લઈ લીધી છે બધાય. તો આ નવી ઓળે બધા છે ને સડી ગયા છે. તો હાલો આપણે થોડોક પાણી પીવા રહી ગયા છો એટલે વાહે રહી ગયા છો. ને આપણી ઓળ આમ છે, અહીંથી સાત ઓળ હાલે છે ભાઈ. ઓલા ભાઈ તો જુઓ સાહિલભાઈ, સાહિલ દોડવા મળ્યો છે. દીપક, આ દીપકભાઈ છે. એ દીપક, દીપક આમ જો આમ જો, કાલ આ નવો શર્ટ લીધો, કાલ વીણી વીણી શર્ટે ફાડી નાખ્યો હતો. હવે તો આપણે વાહે રહી જવું તો ફટાફટ છે ને કપ્પા વીણવા મળીએ. મુનો ની જુઓ ફટાફટ ફટાફટ ઈ તો બેઠો બેઠો કાનમાં રેટીઓ નાખી વીણા વીણ વીણા વીણ વીણા વીણ વીણા વીણ વીણા વીણ. તો બની ગઈ છે સા. તો હાલો સા પાણીને નાસ્તો ને એવું કરી આવીએ. આમ જો આ બધા છે ને કપા વીણા વીણ જ કરે છે. હું દીપકભાઈ, કુકી બેન, હાલો હાલો. આ બેન તો સા પીવા નામ જ નહીં લેતા, બોલો કેમ? હા ફોન ને પાછા ગીત ને એવું બધું વગાડે હો, પણ બહુ કપા વીણે. દીપકભાઈ જો ઠેલી ઉપાડી. હલો દાદા, હલો.
અમારી માસીની છોડી છે ભાઈ, અમારી ભાભી છે હો, અમારા અમારા ભાભી છે. તો આપણે ચા પાણીને નાસ્તો કરવા આવી ગયા છીએ. આ જો નાસ્તો થવા મળ્યો છે. હા, કુકી બેન જો આ બબલું ને ચા ને એવું બધા ચા ભરાય છે, બધા નાસ્તો કરવા મળ્યા છે. પોપકોર્ન પોપકોર્ન ને એવું બધું નાસ્તો ને એવું બધું છે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો કેમ છો મિત્રો? આપણે છે ને બપોરા કરી લીધા છે. આજ કાંઈ બપોરે મને ભૂલાઈ ગયું હતું, થોડુંક કામમાં બીજી હતો, ઇન્સ્ટાગ્રામની રીલ બનાવતો હતો, એટલે ઇન્સ્ટાગ્રામની રીલ અત્યારે છે ને આ બપોરે બનાવવી પડે. સાંજો વાર ટાઈમ મળે નહીં, દી ઉગે ખેતરમાં ને દી હાથમાં ઘેરે ઉતારવો કેવા બપોરે અત્યારે એક જ રીલ બને. ને આ જોવો, કાંઈ વાંધો નહીં, કપા આપણે આ બધો કપા છે ને વીણી નાખ્યો છે ને બધા જોવો છે આમ બોલા સાહે પૂગી ગયા છે. હું રીલ અપલોડ કરતો હતો ઇન્સ્ટાગ્રામમાં, તો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થઈ ગઈ છે, જીન જોઈ આવ્યો. અત્યારે સાડા ત્રણ ચા છે, આવી ગઈ છે સા. તો હાલો ચા પાણી ને એવું પી લઈ. તો જો સા ભરાવા મળી છે ને આ ગીત વગાડે છે આ ભાઈ. કાંઈ વાંધો નહીં, તો ચા પાણી પી લઈ. બહુ ચા પાણી તો પીવા જ પડે ને કપા વીણી. તો આપણે કપા જોખી નાખ્યો છે ટ્રેક્ટરમાં, આપણે ભટોડાની માઇલ પર આપણે જોખીને ભરી દીધો છે. આ બધાને છે ને આપણે અહીંયા મેકવાના છે, આ બધાને કોઈને છે ને આપણે નથી લઈ જવાના. હા, અમે જઈએ છીએ. અમારા દીપકભાઈ આવવું. હાલો, એ બધાને છે ને આપણે થોડીક જ વારમાં ટ્રેક્ટર ઊભું રાખીને ચડાવી દઈએ. તો ટ્રેક્ટર ઊભું રહી ગયું છે.